શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે તેર જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસાર એ પરમાર્થ પ્રાપ્તિનું સાધન. ઘણા દિવસ નોકરી કરવાથી માણસને ગુલામગીરીની ટેવ પડી જાય છે, એ સારું નથી. થોડા દિવસ તો માણસે માલિકી હકથી રહેતા શીખવું જોઈએ. નોકરી ચાલુ હોય તે દરમિયાન જ માણસે અનુસંધાનનો અભ્યાસ કરવો જોઈએ કે જેથી વખત જતાં નોકરી છૂટ્યા બાદ જેટલો સમય મળે એટલો અનુસંધાનમાં ગાળી શકાય. પ્રત્યેક મનુષ્ય જન્મથી માંડીને જ પરમાર્થનો અભ્યાસ કરે છે. પ્રત્યેક મનુષ્યને આનંદ કે સમાધાન જોઈએ છે અને તે માટે તેની ખટપટ ચાલતી જ રહે છે. ખરેખર પરમાર્થને બીજા કોઈની જરૂર જ નથી, પછી બીજું કોઈ આપણો પરમાર્થ બગાડી શકે કેવી રીતે? જગતમાં જે છે તે બધું સારું જ છે, આપણે જ તેટલા સારા નથી. દરવાજા, બારીઓ વગેરે જેમ ઘરના સાધનો છે અથવા આપણને ગામ જવા માટે આગગાડી જેમ સાધન છે, તે પ્રમાણે પરમાર્થ સાધવા માટે કે ભગવાન મેળવવા માટે સંસાર એ સાધન છે.
નહીતર ખાલી સંસારમાં સુખ નથી. સંસાર અહીં કે તહીં બધે સરખો જ છે. ગરીબનો હોય, અભણનો હોય, અધિકારીનો હોય કે કારકુનનો હોય, આ દેશનો હોય કે તે દેશનો હોય, સંસારનું લક્ષણ ઉણપ, ન્યૂનતા કે તત્પુરતાપણું તે કદી પણ ક્યાંય પણ બદલાતું નથી. એટલે જે આપણી પાસે નથી તે જેની પાસે છે તેના સંસારને જોઈને આપણે ભૂલાવામાં પડી નહીં જઈએ. છે તેમાં સમાધાન રાખીએ. પરમાર્થમાં અધિકાર કોઈ કોઈને આપતું નથી. આપણો અધિકાર આપણો કર્મો પર આધાર રાખે છે. પરમાર્થનું ભાન જેટલું દુઃખમાં થાય છે તેટલું સુખમાં હોઈએ ત્યારે થતું નથી. તે સુખ છેવટે દુઃખમાં પરિણમે છે. જે ચેતનાથી આપણે સર્વ જ્ઞાન મેળવીએ છીએ તે શું છે એ જાણવાનો કોઈ પ્રયત્ન કરતું નથી. વિષયી બુદ્ધિ વિકારમાં સામેલ થઈ કે તે પ્રબળ બનીને ઘાતક નીવડે છે. એવે વખતે મનમાં આવે તેમ વર્તવાનું ટાળીએ તો વિકાર નબળા પડે છે. આપણે વિકારવશ થવા લાગીએ તો ત્યારે અખંડ પ્રેમયુક્ત નામસ્મરણ કરવાની જરૂર છે. વિકારોને વશ નહીં થતાં પ્રારબ્ધથી આવેલા વિષયો ભોગવી લઈએ તો તેવાનું કંઈ ચાલતું નથી. થર્મોમીટર તાવ બતાવે છે, તાવ કાઢતું નથી. તેવી રીતે શાસ્ત્રો આપણી ક્યાં ચૂક થાય છે તે બતાવે છે, શું કરવું જોઈએ એ બતાવે છે, પણ તે કરવાનું તો આપણા પર જ છે. સમર્થને રામ દેખાય તો આપણને કેમ દેખાતા નથી? તો આપણે સમર્થની જેમ શ્રદ્ધાપૂર્વક સતત અને આદરપૂર્વક ઉપાસના કરતા નથી એટલે. કંઈ પણ કરો પણ હું રામનો છું એ ભાવના જાગૃત રાખો. નામ જાણતા અજાણતા, શ્રદ્ધાથી અશ્રદ્ધાથી, ગમે તે રીતે પણ લો, રામ તમને અન્ન વસ્ત્રની કમી પડવા દેનાર નથી તે ચોક્કસ. નામ શ્રદ્ધાથી લઈએ તો ફળ વિશેષ જ. એટલે અખંડ નામમાં રંગાઈ રહીએ અને આનંદમાં રહીએ. સુખેથી સંસાર કરીએ, પણ તેમાં ભગવાનનું અનુસંધાન રાખીએ, એ જ મારું તમને કહેવું છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.